તમે ડ્રાઈવર છો એવું નહીં યાર, તમે નથી કે હું ડ્રાઈવર છું યાર ઈવોનો.
ડ્રાઈવર છું, બધી રીતે ઓલરેડી બધું આપણે કામ કરેલું ને તમે આવી રીતે ખાલી ખોટું મને હોય આબરૂ લીધી, એટલે આ કેસ હવે હું ની હાથમાં લઉં.
હા, અને આ મુદ્દા નથી લાયા. અલે યાર, એ તો થઈ જાય યાર, ભૂલ થઈ જાય યાર.
હવે ઘેર જઈને હુઈ જાઉં.
હું બોલતા બોલતા યાર હું પછતો યાર, તમે રોજ યાર. હા
ડોમરભાઈ, હું એક C.I.D વાળો શું કહું ડોમરભાઈ, જો પણ મારી ઇજ્જત ના હોય ને એ હું કોઈ કામ કરતો નહીં યાર.
હા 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 હા
ને બીજું કે તમારા બાઈક તો મારે હવે અડધો કલાકનું કોમ ઉધવાનું ઉવ, પણ હવે આપણે નહીં ઉધવાનું.
હા. અલે યાર, એવું ના કરાય યાર. તમારે યાર, તમારે કના એવું
જવું તે મારા પાસે ભૂલી ગયો લેવા
એટલે યાર એવું ના કરાય યાર, તમારે એવું પડે યાર. યાર ભાઈબંધી હેલ્પ કરવી પડે યાર. હું શું કહું યાર?
ના ના, હવે હું જઉં.
અલ્યા તારી, હું તો એક પોઈન્ટ મારે પણ મને બહુ ભારે પડે યાર. આ તો હેન હેડે પડે યાર. હવે કરવાનું શું મારે યાર? હું તો પોઈન્ટ ના મારા યાર, આ તો હેન હેડ તો થઈ ગયા. હા રેડો જાઉં હું એ મનાવા ચીડી ચીડી યાર, કોઈ કરી લાવવા તો પછી મારે.
અલે આ તારે પેલો આ તો કાળો તો હેને જતો રે યાર. શીખે C.I.D બને કે શીખે શું યાર? આ તો બે પોઈન્ટ મારે એમાં જતો રે. તારે તો ચો યાર શીખે કાળો ઈ બોલાવા લાવવું છે મારે. અલે કાળો ભાઈ, એ કાળો ભાઈ,
હા,
તમે C.I.D બનો યાર, સમજતા નહીં યાર. તમે ગરીબ માણસોની વાતો યાર. હેડો કે હેડો ફટાફટ.
હવે આવીને શું કર્યું? હું
ના, તમે મને હોજ્યા લઈ યાર, ચોર હોજ્યા લઈ.
ખુશીને સમજાઈ દેજો, નકા આવી રીતે નહીં ઉધવરાવું
અલે તો હવે જો ડોશીઓ તો મગજ ઢેસણો માં લે, એ તો ના ખબર પડે.
તો. પણ તમારું ઢેચણો હતું કહું.
તો અમારે તો ઢેસણોમાં જ નહીં યાર, મગજ તો હોય કે ના અમારું.
હા તો તાણે તમારે તો એવું ના કહેવાય કે બાર આવીને
લે હેડો હવે, જે થવાનું તો થઈ ગયું, આપણે હેડો હવે.
એ હલકર પકડા, ચોર પકડાઈ જાય ને એના ચેડી મારું તમને કહી દઉં ચોખ્ખું કે આવી રીતે બીજી ફેરા બોલાવતા ના અડધી રાતના.
હમ હમ હા, સારું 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 યાર, પકડેલો ખરે યાર ચોર આટલો યાર.
હવે મારા આપણા બાલનો તો રિપોર્ટ કરી નાખ્યો, તે હવે ઊભા રહો, આટલો કોક તો સબૂત હશે જ, મળશે.
હા હા, હમ મળશે મળશે યાર, ચમ નહીં મળે યાર. ઠંડી બહુ પડે ના યાર.
ડોમરભાઈ, આ જુઓ, કોઈ દેખાય?
હા હા, લ્યા આ સાયકલનો ટાયર કહું.
સાયકલ દેખાય તમને યાર? વધારા થઈ ગયા હો
ના ના યાર, આ તો બાઇકનું ટાયર યાર,
બાઇક ના ટાયર.
સાફ પડેલી હો.
હવે હું શું કહું તમને, તમે માર ચીડી ચીડી હેડે આવો.
હા હા, આ તો ગાડી નહીં
તમે આમ થોડા આઘારો કઈ યાર, ખબર નહીં પડતી આ પાટો ડોમર ભાઈ ડોમર જેવું કરો યાર.
યાર. તમે યાર મારા નામે યાર આવું તમે સતાવો નથી યાર મને યાર.
તાણે શું કરું તાણી યાર, તમને ખબર નહીં પડતી? એક તો મગજ ગરમ થઈ ગયું, ખબર નહીં પડતી તમને,
અલે આ તારી આ વાહનથી તો ચોર હાથમાં નહીં આવતો, આ તો મને ધમકા ધમકા કરી હે. જા દે હાલ, હોબળી લે દે, બાઈક આવે એટલી કરે પછી તો શું માનવું આપણે તો ગોઠવું.
ખબર નહીં પડતી યાર. ઓમથી ઓમ ઉભા રહો, કઈ આ પાટો દેખાય ને તમે?
ઓહો ઓહો,
પાટા પાટા હેડો તમે, પાટાને ઉપર હેડતા ના પા.
હા, સારું સારું યાર.
કહી દઉં, માર સબૂત ભાઈ ભૂકાઈ જાય તો પછી મારે કેવી રીતે એવું થવાનું?
હા સારું.
હા, એ હે હવે તો બે બાઈક હેડે આવ્યા.
ચોડે.
આ એ હેડે, પેલું હેડે.
આ ગાડીનો ના દેખાતું નહીં તમને? વધારા થઈ ગયા હો તમે. આ દેખાતો નહીં તમને? આ ગાડીનો ના રહ્યો બાઇકનો.
ઓહો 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 યાર.
એવી ને એવી સાપ પડે, દેખો જો.
ઓહો ઓહો ઓહો. લડા ચોર પકડતા.
કોનું પૈડું થોડું જાડું નોનું જાણું છે.
એ સોરી સોરી, આપણે હેડ પાટા પાટા હેડાવો જો દાવાની.
આ રહ્યું. હું શું કહું?
હા.
બાઇક આટલા સુધી જ આવેલું.
હા.
ડોમરભાઈ, બાઇક આટલા સુધી આવેલું.
હા હા. તો હવે આટલો તો દેખાતો નહીં બાઈક તો ચોય.
જાળા બાળા તો ચોય ઉપર જોઈ લેજો, પગે ચોય અંતાડેલું ના હોય.
અરે બાવળિયા પર તો કોણ ખડાવા પર બાઈક ની વાત શું કરો?
એટલે ઉપર નહીં કહેતો, નીચે. તમે ડોમરભાઈ શું યાર તમે.
અલ્યા આ એ શું અડબાલ જેવું બોલ બોલ કરે યાર, મને કોઈ ખબર નહીં પડતી યાર. બહુ રીત ચડાવ મને તો.
શું કહો મનમાં, શું બકો?
કોઈ ના યાર, તમે નતા કહેતા યાર કે આટલા તો ખંતાડી મૂકી તો દેખાતું નહીં યાર, એમ કીધું ખાલી ભાઈ.
પેલા અંધારા હું પડ્યું?
અલ્યા તારી ચમકો તો હાલે કોક. અલ્યા તારી આ રહ્યું આ રહ્યું. અલ્યા આ તો મારું બાઈક અલ્યા, 2101.
આ તમારું જ છે ને?
હા, મારું જ છે આ રહ્યું. અને હોય શું કરા બાઈક?
તમને ખબર છે કે
ચાવી રે ઓ તારી, આ તો ચાવી બાવી તો કોઈ રાખ્યું જ નહીં એટલે બારોબાર.
ચાવી તો છો તમારે ઘેર પડી ચાવી. તમે ડોમરભાઈ શું, આ પાક્કું તમારું જ છે ને?
એ તો મારા ઘેર પડી. ઓ એટલે મારા ઘેર પડી તો ચાવી. હા, બાઈક તો મારું જ છે યાર.
કેસ લાગશે ભાઈ બાઇક ઉપર.
ના થાય ના થાય, એ તો મારું યાર.
ઓહો ભાવ.
હા.
જોઈ લેજો નંબર પ્લેટ જોઈ લો.
હા હા, એ તો મારું જ છે.
તમારું હોય ને?
હા હા, મારું જ છે. તો લઈ જાઓ ઘેર હવે હું.
ના, એવી રીતે લઈ જવા ના મળે.
તો શું કરશે?
પ્રૂફ જોઈશે.
શું પ્રૂફ જોવો? હવે તો બાઈક આવી ગઈ.
ચોરને પકડવો પડશે ને યાર, નકર ના ચાલે આ બધું.
હવે ચોર આપણો હુક તો નહીં આવે?
ના, ચોર તો નહીં આવે.
આટલો ભૂ કરીને જતો રહે તો હુક તો નહીં આવે?
આટલા બાઈક હો પડ્યું.
હા.
હું શું કહું તમે ડોમરભાઈ, આટલા બાઈક હો પડ્યું, પકડવો જ પડશે આપણે.
હા. હા. હા, એ તો પકડવાનો જ કે યાર.
એટલે હું તમને પેલું ઝાડ દેખાય ને, એ કણ જઈને તમે હંતાઈ જાઓ.
ઓહો ઓહો. હાર હેડો તો હું તો જઉં કાં હંતાઈ જાઉં. અને તમે તો જો તા.
હલો કરતા ના બા, બોલતા બોલતા ના, તમને ચોખ્ખું કહું.
હારું હારું, એ તો મને ખબર હે યાર કે આપણે બોગા ના કરે ને કે ચોર આપણને ઠપકાર ગમે તે છૂટું મારે.
ના ભાઈ, તમે ડોમર જેવું કરો યાર. એ કણ જઈને તમે હંતાઈ જાઓ. હું તો નહીં આવું, હું આટલે ચોક બાજુમાં હંતાઈ જાઉં કે તમે રહ્યા ને ડોમર જેવું કરશો.
હા, હારું હેડો. અલ્યા પણ હું અંધારામાં હશું તો હું દેખાઉં જ નહીં યાર. જો કાળું પાઘડી, કાળું શર્ટ ને કાળો હું જ છું યાર.
પણ તમે હજી તો C.I.D વાળા નહીં ભાઈ.
હા.
સાહેબ હું એટલે તમારે મારા કેવું કરવું પડે.
હારું હારું સાહેબ, હારું હારું ભાઈ.
ત્યાં બાઇક તમારું આવી ગયું એ તમારી રાઈટ વાત છે.
હા, તમે હોદ્યાલી યાર.
હોદ્યાલ્યું કે ના હોદ્યાલ્યું? ભલે હું ગમે જેવો રહ્યો, ભલે પેલા તમે હંતાઈ દો.
હા. હા, તે હું તો હંતાઈ જાઉં છું. વાહ હેડ, હું તો હંતા.
ઓહો.
એટલે હું તો નોમે ભૂલી ગયો તમારું. હવે હું શું કહું, આજ તો જબ્બર ધાડવાય હ, ચેવી ધાડવાય હ, પગે ચડી ગઈ.
વાસ તો.
હું શું કહું, એક કામ કરો, તમે બાઇક લઈને આવો, હું તો હેડીને જાઉં.
હાર તો બાઈક લઈને જાઉં હું તો.
હા, તમે એકલા આવો બાઇક લઈને, મારે બાઇકમાં નહીં બેહવું ભાઈ.
હેડો.
આવા શિયાળાના તો બાઇકમાં બેહવું બહુ કાઠું હોય.
કાઠું.
હું તો ના બેહું બાઇકમાં હું તો.
હારું તો.
હા, તો હું જાઉં આમ ને તમે આવો બાઇક લઈને એકલા.
હારું તો ચાલુ તો કરા રો.
ના ના, તમે કરીને નીકળો ફટાફટ તો થઈ જાય.
આવો તો ખરી ખાલી.
તમે ચાલુ કરીને નીકળો.
નિવૃત્ત ચાવી લાવી?
ના.
કોણ લે તમે?
આ હું ખાલી.